આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
સારંગપુરમાં હનુમાન દાદાની મૂર્તિ કેવી રીતે બની તેનો સચોટ ઇતિહાસ જુઓ સમગ્ર અહેવાલ ભારત દર્શન ન્યૂઝ ગુજરાતી સાથે.
1904ની સાલ હતી, વિક્રમ સંવત 1904. સ્વામી આખા ગામમાં ફરતા ફર્યા. અત્યારે જે આપણે દાદાની મૂર્તિ જોઈ રહ્યા છીએ, પથ્થરની પસંદગી સ્વામીએ પોતે કરી, ગોપાળાનંદ સ્વામી પોતે, કે આ પથ્થર કે છે બહુ સરસ છે, તમે લઈ લો કે છે દરબારગઢમાં. અહીંયા હજી ઓરિજિનલ જે સ્વામિનારાયણ ભગવાન જે બેસતા એ દરબારગઢ એમ નામ છે, એ ચોરો પણ એમ નામ છે, એમાં કોઈ ચેન્જ કર્યું નથી, ઓરિજિનલ. એ તમે બધું આ વિડીયોમાં લેજો. ગોપાળાનંદ સ્વામી જે પથ્થર છે દાદાની મૂર્તિનો જે શિલા હતી એ શિલા અહીંયા લઈ આવ્યા. અને પછી કાનો કડિયો હતો. કડિયો એટલે તમને ખ્યાલ આવે ને, જે સામાન્ય મકાનની દિવાલ બનાવનારો કડિયો, જેને શિલ્પી નો કહેવાય. હવે એ જમાનાનો કડિયો એટલે ત્યારે તો પથ્થર ને ગારાની દિવાલ બનાવતા, સિમેન્ટ તો હતી નહીં, ચૂનો હતો. તો એવી સામાન્ય દિવાલ બનાવનારા કડિયાને સ્વામી સાથે લાવ્યા બોટાદથી. અને આ પથ્થરની જે શિલા હતી, સ્વામી કે કાના આમાં મૂર્તિ બનાવવાની છે તારે હનુમાનજીની, બજરંગબલીની. તો ઓલો કે સ્વામી મને ટાંકણું કેમ હકવાય ખબર નથી પડતી, હું તો ઓલું લેલું લઈ અને ઓળીંબા વાળો માણસ શું કે છે. એટલે ત્યાં ઓસરી છે અત્યારે દરબારગઢમાં, ઓસરી પર સ્વામી બેઠા હતા ને હેઠે બધા ભક્તો બેઠા હતા. એટલે સ્વામી એની એકદમ સ્ટાઇલ હતી આખી અલગ, રાજપુરુષ જેવા હતા, રૂપાળા હતા, ઊંચા હતા. સ્વામી ક્યાં કે આમ બોલાવ્યો. સ્વામી પલોઠી વાળાને બેઠેલા, માથું આમ ખોળામાં મૂક્યું એટલે સ્વામી આમ બે હાથ માથે મૂક્યા અને બે હાથ માથે મૂકીને એવું બોલ્યા કે જા, તારા હાથે સુંદર મૂર્તિ ઘડાશે કે. એક યુગ પુરુષ બોલ્યા, જેની પાસે યોગની ઐશ્વર્ય હતું, જેની આગળ પ્રભાવ હતો. એ આમ વાદળા સામે જોવે તો વરસાદ થતો હતો, એ ગ્રહોની સામે જોવે તો ગ્રહોની આખી ગતિ બદલી દેતા હતા, એટલા સમર્થ સાધુ. એ આ થાંભલો છે, આ થાંભલાને એમ કે હાલવા માંડ્યો તો આ થાંભલો હાલતો હતો. યા ઝાડને એમ કે બોલતો, ઝાડ બોલતું, એટલું એનામાં પ્રભાવ અને ઐશ્વર્ય હતું. આવા સ્વામી હતા. તો તરત એનામાં ઉર્જા આવી ગઈ કે સ્વામી હું બનાવી દઈશ મૂર્તિ, પણ એક કામ કરો, મને તમે ડ્રોઈંગ કરી દો, ખાલી રેખાચિત્ર બનાવી દો, કેવી મૂર્તિ કરવી છે. એટલે ગોપાળાનંદ સ્વામીએ પોતે પોતાના હાથે રેખાચિત્ર બનાવી દીધું. અત્યારે જે આપણે દાદાના દર્શન કરી રહ્યા છીએ એ સ્વામિનારાયણ ભગવાનના મહાન સંત ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી પોતે ડ્રોઈંગ કરેલી મૂર્તિ છે. હા, જેમ આપણે કેમ આપણે આર્કિટેક્ટ પ્લાન બનાવી દે પછી બીજા બધા બનાવે, બિલ્ડ કરે, એમ આ મૂર્તિનું ડ્રોઈંગ ગોપાળાનંદ સ્વામી પોતે કર્યું છે. તમે આખા ભારતમાં જાઓ, આવી મૂર્તિ તમને ક્યાંય ન મળે.
100%.
એની જે અદા, એનો જે પ્રભાવ, એનો હાથ, એનું મોઢું, એની આંખો, એનો જે પગ છે, એને આમ શનિને જે પગે કરી આમ દબાઈ દીધી છે પનોતીને, અને હાથમાં જે ચોટલો પકડ્યો છે, એટલે આ તો અદ્ભુત છે.
પણ આ શનિનું આ રૂપ કઈ રીતના એમ? કારણ કે આવું લગભગ અન્ય કોઈ મંદિરોમાં જઈએ તો સ્ત્રી સ્વરૂપે નથી જોવા મળતું, અહીંયા બહુ સ્પષ્ટ છે.
હા, એની હું તમને ઇતિહાસ કહું કે શનિદેવ બધાને એની દ્રષ્ટિ જ્યાં પડે ત્યાં એને પરેશાન કરે છે. આવી બધી કથાઓ બહુ છે. હા, તો સાળંગપુરની વિશેષતા જ એ છે કે દાદાને પધરાવ્યાનું નામ કષ્ટભંજન રાખ્યું, એટલે દુઃખ દૂર કરે, અને ચરણમાં શનિની પનોતી રાખી, એટલે અહીંયા જે આવે એનું મંગળ થાય, દુઃખ દૂર થાય અને શનિ નો નડે, એટલે અહીંયા લોકો આવે છે. તો રૂપ એટલા માટે અલગ છે કે સ્વામી તો અષ્ટાંગ યોગીને ઇતિહાસોને પુરાણોના વિદ્વાન સંત હતા, એટલે બધી ખબર હતી. તો એવો ઇતિહાસ એવો છે શાસ્ત્રોની અંદર, સંતોની પરંપરામાં પણ સાંભળ્યો છે. રાવણના દરબારમાંથી શનિને મુક્ત હનુમાનજીએ કરેલો. પછી એક વખત કંઈક હનુમાનજી મહારાજ અયોધ્યામાં ફરતા હશે, રામ ભગવાન ગાદીએ બેસી ગયા પછી, તો એમાં કોઈ વિદ્વાનો બધા બેઠા હશે, એટલે ચર્ચા થઈ કે ભગવાનને આટલું બધું 14 વર્ષ દુઃખ આવ્યું, સીતાજીનું અપહરણ થયું, યુદ્ધ કરવું પડ્યું, લક્ષ્મણજીને મૂર્છા આવી, એટલે સાંગ વાગી, ભરતજી એટલે બધા ઓલું થયું, પછી સીતાજી હેરાન થઈ, આનું કારણ શું કંઈક તો હશે ને. એટલે કોઈ વિદ્વાન પંડિત કે જ્યોતિષ એવું બોલી ગયા કે એને શનિ નડ્યો ને એટલે આવું થયું. દાદા સાંભળી ગયા. હનુમાન દાદાને તો 33 3 કરોડ રોવાટા ઉભા થઈ ગયા. એમ જો મારા ભગવાનને શનિ નડે, બુકા કાઢી નાખું. આમ કરીને કદાચ હું કરીને નક્કી કર્યું શનિના ટાળી જ દેવો છે, મારા ભગવાનને હેરાન કર્યા. એટલે શનિને કોઈ કહી દીધું કે હનુમાનજી તને મારવા આવે છે. તો શનિ કે જેમ તેમ નથી, તો સૂર્યનો પુત્ર છે ને ગ્રહ છે અને સામર્થ્ય વાળો શક્તિશાળી છે. તે એને શું કીધું ખબર? એ બંદર મુજે ક્યાં કરેગા, એ બંદર ક્યાં કરેગા મુજે. અને શનિ અને હનુમાનજી મહારાજ બે, શનિ સૂર્યના પુત્ર અને હનુમાનજી સૂર્યના શિષ્ય, એની સાથે ભણેલા, એટલે ખબર હતી બધી. એટલે દાદા જય છલાંગ મારી તો શનિ પાસે પહોંચી ગયા. શનિ હામો થયો દાદાની મારવા. એટલે હનુમાનજી મહારાજ ગદા ન મારી, હનુમાનજી મહારાજ એક જ લાત મારી ધીરેકથી, આમ એક લાત મારીને ત્યાં તો શનિ પડી ગયો, મોઢામાં લોહી નીકળી ગયું, ગથોલિયા થઈ ગયું. શનિ હોશિયાર બુદ્ધિશાળી, એને એમ થયું કે આને ખાલી જરાક માર્યું છે અને ત્યાં મારી આ દશા થઈ, હવે આ એક ગદા કે ઢીકો મારશે તો હું ટળી જ જઈશ. એટલે એ દોડવામાં ભાગવામાં હોશિયાર છે, એટલે સ્ત્રીનું રૂપ ધારણ કરીને ભાગવા માંડ્યો. હનુમાનજીને એમ થયું કે આરું ગયો ક્યાં, સ્ત્રીનું રૂપ ધારણ કરીને ગયો. દાદા તો બુદ્ધિમતામ વરિષ્ઠ, બુદ્ધિશાળીઓમાં શ્રેષ્ઠ છે, જ્ઞાની નામ અગ્રગણ્ય. દાદાને ખબર પડી ગઈ કે આ શનિ જ છે. એટલે દાદા ચોટલો પકડીને જેમ પાતું માર્યું ને, મને માફ કરી દો, માફ કરી દો. કે તને માફ ન કરું કે છે.
તે મારા ભગવાનને હું હેરાન કર્યા? પછી એને કીધું, પ્રભુ મેં નથી હેરાન કર્યા, આ તો બધું નિયતિના ખેલ છે, હું તો નિમિત્ત છું. કે નહીં. પછી શનિએ હનુમાનજી માને વરદાન આપે છે કે જાઓ દાદા, હું તમને એક વરદાન આપું છું, તમારા નામનો એકેય વાર નથી, દાદાનો એકેય વાર નથી.
નથી. હા.
જો રવિવાર છે સૂર્યનો છે, સોમવાર છે ચંદ્રનો છે, મંગળવાર છે એ જે ધરતીનો પુત્ર ભૌમ કહેવાય ગ્રહ છે એનો છે, બુધવાર છે, આ બધા ગ્રહો છે, શુક્રવાર છે, ગુરુવાર છે, બૃહસ્પતિ, બધા. શનિવાર કે શનિદેવ કે આ શનિવાર છે ને મારો છે, મારો નામનો, હું એનો અધિષ્ઠાતા છું. પણ હું તમને વરદાન આપું છું કે મારા વારના દિવસે તમારે કોઈ આરાધના કરશે અને તમારી કોઈ ઉપાસના કરશે અને તમને કોઈ તેલ સિંદૂર ચડાવશે એને હું નહીં નડું. હવે આ જે શનિની પનોતી જે છે, ગોપાળાનંદ સ્વામી એવા આર્ષ દ્રષ્ટા હતા. તમને સ્વામિનારાયણ સંપ્રદાય સિવાય આવી એના ચરણમાં શનિની પનોતી એવી મૂર્તિ ક્યાંય નહીં મળે, ક્યાંય નહીં. એ સ્વામિનારાયણ સંપ્રદાયનું આ સમાજને યોગદાન છે, સ્વામિનારાયણ સંપ્રદાયનું. આજે શનિની પનોતી દાદાના ચરણમાં છે, તો ગોપાળાનંદ સ્વામીએ આ ડ્રોઈંગ કર્યું આ મૂર્તિનું, અને આખા સમાજને સ્વામીએ આશીર્વાદ આપ્યો અને વરદાન આપ્યું કે આ સાળંગપુરની ધરતી ઉપર જે કોઈ આવશે એને કષ્ટોય નહીં નડે અને શનિ પણ નહીં નડે, એનું મંગળ જ થાય. આ સાળંગપુરની ધરતીની વિશેષતા એટલા માટે છે. બાકી હનુમાનજીના મંદિરો તો આપણે હજારો છે,
હજારો છે. એ સિવાય એક બીજી વિશેષતા મને એ લાગી આ મૂર્તિમાં કે પહેલી હનુમાનજીની મૂર્તિ આટલી હસતી છે.
હા,
એના પાછળની કથા શું છે?
જ્યારે સ્વામીએ મૂર્તિનું ડ્રોઈંગ કર્યું પછી તો ઓલા જે કાના કડિયા હતા એને શિલ્પ કરવાનું શરૂ કર્યું. સ્વામી તો નીકળી ગયા અહીંથી વિચરણ કરવા, અને સ્વામી બધાને કહેતા ગયા ભક્તોને કે મૂર્તિ થઈ જાય, અને સ્વામીએ જગ્યા બતાવી કે અહીંયા મંદિર બનાવજો. અત્યારે જે છે ને ત્યાં આગળ કૂવો છે, હનુમાનજીની મૂર્તિની આગળ કૂવો છે. હા, તો કૂવાની આગળ થોડો ટેકરો હતો, ત્યાં સ્વામી કે આપણે મંદિર બનાવજો નાનું એવું. 5 મહિના સુધી આ મૂર્તિનું કામ ચાલ્યું, શિલ્પ 5 મહિના સુધી. અને પછી સ્વામીને સમાચાર આપ્યા. એ જમાનામાં 1905, વિક્રમ સંવત 1905, 75 વર્ષ થયા હમણાં, સ્વામી 200 સાધુ લઈને આવ્યા અને 100 બ્રાહ્મણ વિદ્વાન. અને અહીંયા સ્વામીએ જબરજસ્ત યજ્ઞ કર્યો. હનુમાનજીના જે કઈ મંત્રોથી, એમને જે વૈદિક મંત્રોથી મોટા મોટા પવિત્ર બ્રાહ્મણો હજારો કિલો ઘીનો હોમ કરી હનુમાનજીના મંત્રોથી, વૈદિક મંત્રોથી સ્થાપના કરી. અને સ્થાપના જ્યારે કરી ત્યારે જે દંડ છે ત્યાં ગોપાળાનંદ સ્વામીનો જે છડી છે, છડી તમે જોઈએ છે દાદાની બાજુમાં, હા, તો એ સ્વામીએ આમ કરીને રાખી.
હા, હા, જોઈ છે. એ હું પૂછવાનો જ હતો.
અને સ્વામી વૃદ્ધ થઈ ગયા હતા અને સ્વામી આમ દાઢીએ ટેકવી અને એક ઠેબો અહીંયા પગ ઉપર રાખ્યો, આમ કરીને કર્યું. અને સ્વામી યોગી હતા એટલે અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યો અને ત્રાટક કર્યું. ત્રાટક કર્યું ને એટલે હનુમાનજી મહારાજ ખડખડાટ હસવા માંડ્યા, બોલવા માંડ્યા, આકાશની અંદર ભયંકર અવાજ થવા માંડ્યા, જય જયકાર થવા માંડ્યા. એટલે જે સામાન્ય ભક્તો હતા બધા, જે આ સ્થિતિ કે આ યોગને જાણતા નહોતા, એ એનાથી સહન ન થયું.
સ્વામીનો હાથ પકડી લીધો, સ્વામી સ્વામી ખમૈયા કરો. એટલે સ્વામીનું ધ્યાન તૂટી ગયું. ધ્યાન તૂટી ગયું એટલે સ્વામી આમ પાછું વળીને એટલું જ બોલ્યા કે થોડીક ધીરજ રાખી હોત ને તો આ બોલે જ કે છે. અત્યારે જે આ ધ્રુજા છે ને હસે છે બોલે, અને મારે કળિયુગમાં આને બોલતા રાખવા હતા. ત્યારે બધા દરબારો એવું કીધું, સ્વામી એ બોલે જ ને તો આ આખી દુનિયા એને ગાંડા કરી નાખે ને આ બધા બીજે બીજે ક્યાંય જાત નહીં. પણ સ્વામી એવું વચન આપ્યું, હનુમાનજીને પ્રાર્થના કરી કે દાદા તમે બોલો બોલતા નથી, પણ માણસ જે બોલે ને એના કરતા પણ વધારે તમારે કામ કરવાનું છે. આજે ગોપાળાનંદ સ્વામીની પ્રાર્થનાથી આજે દાદા હજારો લોકોના કામ કરે છે.